ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના ટળે, ભલે તમ વાંચો ચારો વેદ. ગુરુ ગુંગા ગુરુ બાવરા, ગુરુદેવન કા દેવ. ગુરુ ગુંગા ગુરુ બાવરા, ગુરુ દેવનો દેવ છે. ગુરુ ચાર પ્રકારે આપણા પર કૃપા કરે છે. પેલી વાત, સ્મરણ દીક્ષાથી, દ્રષ્ટિ દીક્ષાથી, શબ્દ દીક્ષાથી અને સ્પર્શ દીક્ષાથી. સ્મરણ દીક્ષા બહુ શ્રેષ્ઠ છે. આ એક એવી દીક્ષા છે, ગુરુદેવ પોતાનું ભગવાનનું ભજન કરતા હોય અને એમને આપણી સ્મૃતિ થઈ જાય, એમને આપણી યાદ આવી જાય ભજન કરતા કરતા, તો સમજી લો તમારો બેડો પાર થઈ ગયો. તમારા ગુરુના ભજનમાં તમારી યાદ એને આવે તો તમારું ભાગ્ય સુધરી શકે. આમ જોવા જઈએ તો સદગુરુ અને સંતોને પણ ત્રણ રીતે વર્ણવી શકાય. એક સંત મરઘી જેવા છે, એક સંત માછલી જેવા છે અને એક સંત કાચબી જેવા છે. મરઘી જેવા સંત એને કહેવાય સ્પર્શ દીક્ષા. મરઘી પોતાના ઈંડાઓ મૂકીને પછી પોતાના શરીરનો એને સ્પર્શ કરાવે અને એના એ સ્પર્શ શરીરના સ્પર્શના એ ભાવ સાથે ઈંડામાંથી બચ્ચાઓ પ્રગટ થાય. એમ કોઈ સદગુરુ આમ નીકળ્યા હોય ને આપણે પગે લાગીએ અને એનો હાથ માથા ઉપર પડી જાય તો ભાગ્ય સેવાઈ જાય. ક્યારેક આપણને એમ થાય કે આટલી બધી ભીડમાં આપણા માથા પર હાથ ન પડ્યો તો આપણે તો ગુરુદેવના આશીર્વાદ વગર રહી ગયા. ચિંતા ન કરશો વાલા ભક્તો, ગમે તેટલી ભીડ હોય એ ભીડની અંદર પણ ગુરુ આમ ચાલ્યા જતા હોય અને એમાં બરાબર તમારા ઉપર ખાલીની દ્રષ્ટિ પડી જાય ને તોય તમારું ભાગ્ય સુધરી જાય. કેમ? માછલીઓ જળમાં ઈંડા મૂકે પછી માછલીઓ એના ઈંડાને સ્પર્શ નથી કરતી, ખાલી નજર જ રાખે છે કે બીજી માછલી એને ખાઈ ન જાય. એટલે પોતાના મૂકેલા ઈંડા ઉપર એ માછલી સતત નજર કર્યા કરે, એ પોતાના નજર માત્રથી ઈંડાઓ સેવાઈ જાય છે. એમ કોઈ સદગુરુની નજર આપણા ઉપર પડી જાય ને તો આપણું ભાગ્ય સેવાઈ જાય સંસારમાં. કાચબી જેવા સંત. કાચબી છે ને એ પાણીની બહાર આવી ખાડો કરે, ખાડો કરીને પોતાના ઈંડા મૂકી દે, પછી ધૂળ ઉપર ઢાંકી દે, પછી ભૂલી જાય છે કે મેં કઈ જગ્યાએ મારા ઈંડા મૂક્યા છે. પણ એટલું એનું સ્મરણ હોય કે મેં ઈંડા મૂક્યા છે. એ સ્મરણમાં પોતાના ઈંડાઓનું સ્મરણ કર્યા કરે કર્યા કરે અને એ સ્મરણનો ભાવ જ્યારે ઈંડાઓની સાથે જોડાઈ જાય ત્યારે જમીનમાં દાટેલા એ ઈંડાઓમાંથી પણ કાચબાના બચ્ચાઓ પ્રગટ થઈ જાય છે. તો એમ સંતો જ્યારે પોતાના સ્મરણની અંદર, પોતાના ભજનની અંદર આપણને યાદ કરી લેશે ને તો આપણું ભાગ્ય સુધરી જશે. વાલા ભક્તો, આવેલ મન ખો સુધારો ગુરુજી મારા, આવેલ મન ખો સુધારો.